ડભોઈમાં ડેપો તંત્ર દ્વારા એકાએક લેવાયેલા નિર્ણયથી વિદ્યાર્થીઓને મુસાફરો ભળક્યા અને ચક્કાજામ કર્યું હતું ડભોઈ બસ ડેપોથી ઉપરથી અને વડોદરા ડેપોમાં જતી એસટી બસોનો કપુરાઈ ચોકડીથી ગોલ્ડન ચોકડી ફર્ટીલાઇઝર થઈ વડોદરા બસ ડેપો જવાનો રૂટ કરવામાં આવતા વિરોધ નોંધાવ્યો નિયમિતપણે ડભોઈથી વડોદરા જતી બસો સોમા તલાવ કીર્તિસ્તંભ થઈ વડોદરા ડેપો જતી હતી જે રૂટ બદલાવમાં બદલવામાં આવતા વડોદરાની શાળા કોલેજોમાં અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ સહિત નોકરી વ્યવસાય અર્થે જતા મુસાફરોએ ડેપો તંત્ર વિરુદ્ધ રોષ ઠાલવ્યો હતો એક કલાકથી વધુ સમય ડભોઈ બસ ડેપોમાં ચક્કાજામ કરીને મુસાફરો તથા વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો હતો ડભોઈથી વડોદરા બસ ડેપોમાં જતી એસટી બસો રાબેતા મુજબના રૂટ પર જ કાર્યરત રહે તેવી માંગ કરવામાં આવી હતી ડભોઈ બસ ડેપો મેનેજરે પરિપત્ર ના કારણે વડોદરા બસ ડેપો તરફનો રૂટ બદલ્યો મુસાફરો ચોકડી થી સોમા તલાવ થઈ કીર્તિસ્તંભ થઈ રૂટ શરૂ કરવા નહીં તેના બદલે કપોરે ચોકડી આજવા રોડ વાઘવાડિયા રોડ ગોલ્ડ ચોકડી ફર્ટિલાઇઝર થઈ એ વડોદરા ડેપોનું સંચાલન કરવાનું હતું એ નિયમ અનુસાર બસ સીધી નહીં લઈ જવાની બાબતમાં મુસાફરો દ્વારા ઉશ્કેરણી કરી અને ચક્કાજામ કરવામાં આવ્યો હતો જેની અંદર સવારે નવ કલાકથી સાડા દસ કલાક સુધી ટ્રાફિક એ લોકોએ રોકી રાખ્યો હતો અમારા દ્વારા પોલીસ સ્ટેશનમાં જાણ કરી પોલીસ બોલાવી બાદ આ પ્રશ્નનું નિરાકરણ આવી ગયું છે આ મુસાફરો કાયમના છે કાયમના ટેવાયેલા છે વારંવાર ફરિયાદો કરવા માટે પણ ટેવાયેલા છે ઉશ્કેરણીજનક ભાષણ કરવા માટે પણ ટેવાયેલા છે વારંવાર એમને સપોર્ટ કરવા છતાંય એ લોકો કોઈ કશું શું કે માનવા તૈયાર છે નહીં અને ચાર પાંચ જેલ હતા અને બે ત્રણ લેડી એ લોકો જ ઉશ્કેરણી કરીને દોઢ કલાક એસટીનો સમય બગાડ્યો છે ખરેખર

બધાને પ્રોબ્લેમ થાય છે અને એ બધા લોકો એવું નથી કે ભાડો જો ભાડો તો ચૂકવે છે ને અમુક લોકોએ તો બચારો પાસ બી કરાયેલા છે એડવાન્સ પેમેન્ટ આપીને આવી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તો પછી એનું નિરાકરણ શું એના માટે આજે અમે આ વસ્તુ કરેલી છે ને આ વસ્તુનો અમને જરૂરતથી વધારે જેટલી વહેલું થઈ શકે ને એટલું વહેલું આનું નિરાકરણ તમારે લાવવું પડશે કેટલી બસો રોકી હશે હાલ આમ બસો તો વધારે રોકાઈ નથી એમ તો ખાલી પાંચ છ એટલે ડબોલ ડેપોની જ બસો છે ને એ બી રેગ્યુલર આમ બી કોઈ દિવસ ટાઈમ હોતી નથી ને બસો રોકી નથી અમે બસો રોકી નથી બસો ને ખાલી એટલું કીધું છે કે તમે અમારી આ સમસ્યા છે આનું નિરાકરણ કરો અમે જવા તૈયાર છે

તો એ બસને ના પાડી એટલે અમે આ ચક્કાજામ કર્યું છે અને પાંચ દિવસે એ લોકોએ ચલાવ્યું કીર્તિ સ્તંભને ડેપોએ બસો ગઈ તો આજે કેમ નહીં એના માટે આ ચક્કાજામ કર્યું છે અને કાયમ માટે અમારી ફરિયાદ એ છે એ લોકોએ ફરિયાદ સાંભળતા નથી કે રેગ્યુલર બસો એવા એમ મૂકતા નથી જે મન ફાવે એમ બસ આવે તો જશે બસ આવે તો જશે એનો કોઈ ટાઈમ નક્કી નથી એક બે બસો તો એ લોકોએ કેન્સલ જ કરી નાખી એના માટેની રજૂઆત કરવા કોઈ તૈયાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ એનો અમલ કરવા તૈયાર થતું નથી તો હવે તમારી શું માંગે છે અમારી માંગ એ છે કે પેલા જે ટાઈમે બસો જતી હતી પંદર પંદર મિનિટે બોડા એ બસો એક બે બસો કાપી નાખે બાકીની બસો તો રેગ્યુલર કરી આપે જેથી પબ્લિક હેરાન ના થાય ને નોકરીયા તો વધારે